મહેસાણા જિલ્લાના ઊંઝા હાઈવે પર તળેટી ગામજનો દર વર્ષે રણુજા જતા હજારો યાત્રાળુઓને અનોખી સેવા આપે છે. 2024માં શરૂ થયેલા આ સેવા કેમ્પથી જમવાનું, રહેવાનું, આરામ, નાહવા ધોવાની અને મેડિકલની સુવિધાનો લાભ અત્યાર સુધી 18,000થી વધારે યાત્રાળુ લઈ ચૂક્યા છે.
હું ઠાકોર જનકજી જીવણજી, ગામ તળેટી. 2024થી શરૂઆત કરી બેન, આજે 2025. ગઈ સાલે અમે 18,000થી 1000 પબ્લિક અમે આનો યાત્રાઓનો અમે લાભ લીધો હતો. જમવાની વ્યવસ્થા કરી હતી, મેડિકલની વ્યવસ્થા હતી, નાહવા ધોવાની વ્યવસ્થા હતી, તમામ વ્યવસ્થા અમે પરિપૂર્ણ કરી હતી. અને ટોટલી ગામ, સમસ્ત તળેટી ગામની તમામ જાતિ સાથે મળી અને જે આયોજન કરીએ છીએ દર સાલ, આ સાલે અમે કર્યું છે આયોજન, એ બી તમામ સમાજ સાથે મળીને કરીએ છીએ. એ જ વ્યવસ્થા આ સાલ પણ અમે કરેલી છે. અહીંયા જમવાની વ્યવસ્થા છે, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે, નાવા ધોવાની વ્યવસ્થા છે, મેડિકલની બી વ્યવસ્થા છે. ટોટલી અમે જે સુવિધા છે અમે આપીએ છીએ. આમ બધા અમારા તમામ યુવાનો તત્પર અહીંયા હાજરી આપી અને પૂરેપૂરી એમની સેવા આપીએ છીએ અમે, અને સેવાનો અમે પૂરેપૂરો આનંદ લઈએ છીએ બધા. આમાં ટોટલી શું અમદાવાદ વિભાગથી છે, વડોદરાથી માંડીને બોમ્બે સુધીની પબ્લિક અહીંયાથી નીકળે છે. તમામ યાત્રાઓ અમે રોડ વચ્ચે ઊભા રાખીને એમને રોકીએ છીએ. એમને ટોટલી રોકી એમને જે અમારાથી જે સેવા થાય છે અમે એમને આપીએ છીએ.
મારું નામ પટેલ સુધીરકુમાર મણીલાલ. હું પોતે અહીંયા તળેટી ગામનો વતની છું. આ સેવા કેમ્પ અમે પાછલા 2 વર્ષથી શરૂ કરેલ છે. ગત વર્ષથી શરૂઆત કરી હતી, આજે આનું બીજું વર્ષ છે. ઉત્તરોત્તર અમારો જે કેમ્પ છે એ પ્રગતિ પામી રહ્યો છે. તેમજ મારા જે ગામના ગ્રામજનો છે, સમસ્ત કોમ, પાટીદાર સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, કોઈ પણ સમાજ અહીંયા આગળ સેવા આપી રહ્યો છે નિસ્વાર્થ ભાવે તેમજ મફતમાં સેવા આપી રહ્યો છે. અને અહીંયા આગળ ઘણા લોકો જે પણ પગપાળા યાત્રીઓ આવે છે એ દરેક વ્યક્તિ અહીંયા આગળ સેવાનો લાભ લે છે.
મારું નામ અભિષેક છે, અભિષેક ખટી. હું ઘાટલોડિયા અમદાવાદથી આવું છું. જવાનો રણુજા રામદેવરા.
કેટલા દિવસથી તમે ચાલી રહ્યા છો?
મને અત્યારે 3 દિવસ થયા છે. બહુ સરસ લાગ્યું, ખૂબ સરસ છે.
હજુ તમને કેટલા દિવસ થશે અહીંયાથી ત્યાં જવા?
મને પહોંચતા હજી સમજો ને કે 17-18 દિવસની ગણતરી કરીને ચાલો.
એટલે અમદાવાદથી રણુજાનું આખું જે સફર રહ્યું એ કેટલા સમય?
હા, ઓલમોસ્ટ 17-18 દિવસની એપ્રોક્સમાં થશે. એકચ્યુઅલી 6 વર્ષથી, એમ અમદાવાદથી 2 વર્ષ અને મારા ગામડેથી હું 4 વર્ષ. ટોટલ મને આ છઠ્ઠી વખત છે મારું.
તળેટી ગ્રામજનોની આ સેવા માત્ર વ્યવસ્થા નથી, એ તો પ્રેમ, એકતા અને માનવતાનું જીવંત રૂપ છે, જે હજારો યાત્રાળુના દિલમાં રણુજાની સાથે તળેટીનું નામ પણ અવિસ્મરણીય બનાવી દે છે. રિંકુ ઠાકોર, લોકલ 18, મહેસાણા.